6.5 કરોડ ગુજરાતીઓના સપના છે અને આ ગુજરાતીઓના સપના વેચ્યા હતા આદરણીય વડાપ્રધાનશ્રીએ. તમે જુઓ, અહીંથી સી પ્લેન માટે આટલો મોટો ખર્ચો કરી દેવામાં આવેલો હતો. આ તમે જોઈ શકો છો, અહીંયા એનું તરતું એરોડ્રામ છે. આથી અહીંથી પ્રવાસીઓ બેસતા હતા અને મોદી સાહેબ પણ અહીંથી જ સરસ રીતે સી પ્લેનમાં ઉડ્યા હતા. આજે અહીંયા તાળા પણ નથી લાગેલા, પરંતુ આવા વાયરો બાંધી દેવામાં આવેલા છે. આ તમે જોઈ શકો છો કે આ બાવા બાજી ગયા છે. પાણી જે છે એની અંદર પણ જે પ્રમાણે કચરો જામી ગયો છે. મને લાગે છે કે ભવિષ્યમાં સી પ્લેનની ચાલુ થવાની સંભાવનાઓ અને આશાઓ એક ગુજરાતી તરીકે આપણે કોઈએ રાખવી ના જોઈએ.
हाँ, अहमदाबाद के रिवर फ्रंट पे याद है वो दिन, मोदी जी आए प्लेन लेके, सबने बोला वाह वाह क्वीन। रिबन कटा, फोटो आया हाइप पर स्काईलाइन पर। आज रैंप पर झाड़ू चले, प्लेन का लास्ट सीन ऑफलाइन। रुपया बहा दिए, बोले टूरिज्म बढ़ेगा, पर प्लेन ने एक ही उड़ान ली, उसके बाद हवा बदलेगी क्या? मोदी जी बुलेट ट्रेन रिव्यू करने आए हो भाई, पर सी प्लेन का क्या सीन? Where is it? सुनाओ जरा भाई। प्लान तो गायब हो गया जैसे क्लाउड का फायर। हम बस पूछे साहेब, रिटर्न पॉलिसी थी कि ट्रायल?
આગામી તારીખ 15 અને ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાત પધારી રહ્યા છે અને ખાસ કરીને તેઓ બુલેટ ટ્રેનના કાર્યની સમીક્ષા કરવા આવી રહ્યા છે. ભલે બુલેટ ટ્રેનની અંદર આપણે જોવા જઈએ તો એક જમાનામાં જે બજેટ હતું એના કરતાં હજારો કરોડનું નહીં, લાખો કરોડનું બજેટ વધી ગયું છે, પરંતુ વડાપ્રધાન શ્રી એની સમીક્ષા કરે એની સામે એક ગુજરાતના આમ નાગરિક તરીકે મને કોઈ વાંધો નથી. પરંતુ ભૂતકાળમાં વડાપ્રધાનશ્રીએ ચૂંટણી પહેલાં એક સી પ્લેન ચલાવેલું હતું. એ સી પ્લેન ક્યાં છે એની મારે માગણી કરવી છે, કારણ કે રિવરફ્રન્ટ ખાતે મોટા પાયે વડાપ્રધાનશ્રીએ આમ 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 હાથ કરીને સી પ્લેનનું ઉદ્ઘાટન કર્યું હતું. ગુજરાતની જનતાને મોટા મોટા સપના બતાવ્યા હતા. આવા તો અસંખ્ય સપનાઓ રોરો ફેરીના હોય કે બીજા અન્ય સપનાઓ બતાવ્યા હતા, પરંતુ સી પ્લેનની અંદર તો બુકિંગ પણ ભારોભાર થતું હતું. સી પ્લેન માટે એરોડ્રામ બનાવી દેવામાં આવ્યો, એના માટે જગ્યા એલોટ કરી દેવામાં આવી, પરંતુ આજે જોવા જઈએ તો ગુજરાતના નાગરિકોને આ સી પ્લેનની જગ્યાએ આવા રમકડાના પ્લેન પણ નથી મળ્યા. અને વડાપ્રધાનશ્રીને મારી વિનંતી છે કે તમે ભલે બુલેટ ટ્રેનની સમીક્ષા કરો, પણ સાથે સાથે સી પ્લેનની પણ તમે સમીક્ષા કરો કે તમે આટલા બધા વાયદાને વચન આપ્યા હતા, છતાં પણ ગુજરાતની જનતા આ કરોડો રૂપિયાના બજેટ દ્વારા બનાવવામાં આવેલા સી પ્લેનથી કેમ વંચિત છે, એવો તમને પ્રશ્ન પૂછે છે. અને એક નાગરિક તરીકે મારા ટેક્સના પૈસાથી જ્યારે આવા પ્રકારના તાઇફાઓ થતા હોય ત્યારે પ્રશ્ન પૂછવાનો મને અધિકાર છે. પ્લેનની અંદર તમે જુઓ, અત્યારે કોણ આવી રહ્યું છે. આ સી પ્લેનની ટિકિટ વિન્ડો છે. ટિકિટ વિન્ડો 6.5 કરોડ ગુજરાતીઓના સપના છે અને આ ગુજરાતીઓના સપના વેચ્યા હતા આદરણીય વડાપ્રધાનશ્રીએ. તમે જુઓ, અહીંથી સી પ્લેન માટે આટલો મોટો ખર્ચો કરી દેવામાં આવેલો હતો. આ તમે જોઈ શકો છો, અહીંયા એનું તરતું એરોડ્રામ છે. આથી અહીંથી પ્રવાસીઓ બેસતા હતા અને મોદી સાહેબ પણ અહીંથી જ સરસ રીતે સી પ્લેનમાં ઉડ્યા હતા. આજે અહીંયા તાળા પણ નથી લાગેલા, પરંતુ આવા વાયરો બાંધી દેવામાં આવેલા છે. આ તમે જોઈ શકો છો કે આ બાવા બાજી ગયા છે. પાણી જે છે એની અંદર પણ જે પ્રમાણે કચરો જામી ગયો છે. મને લાગે છે કે ભવિષ્યમાં સી પ્લેનની ચાલુ થવાની સંભાવનાઓ અને આશાઓ એક ગુજરાતી તરીકે આપણે કોઈએ રાખવી ના જોઈએ. આગામી તારીખ 15 અને ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાત પધારી રહ્યા છે અને ખાસ કરીને તેઓ બુલેટ ટ્રેનના કાર્યની સમીક્ષા કરવા આવી રહ્યા છે. ભલે બુલેટ ટ્રેનની અંદર આપણે જોવા જઈએ તો એક જમાનામાં જે બજેટ હતું એના કરતાં હજારો કરોડનું નહીં, લાખો કરોડનું બજેટ વધી ગયું છે, પરંતુ વડાપ્રધાન શ્રી એની સમીક્ષા કરે એની સામે એક ગુજરાતના આમ નાગરિક તરીકે મને કોઈ વાંધો નથી. પરંતુ ભૂતકાળમાં વડાપ્રધાનશ્રીએ ચૂંટણી પહેલાં એક સી પ્લેન ચલાવેલું હતું. એ સી પ્લેન ક્યાં છે એની મારે માગણી કરવી છે, કારણ કે રિવરફ્રન્ટ ખાતે મોટા પાયે વડાપ્રધાનશ્રીએ આમ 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 હાથ કરીને સી પ્લેનનું ઉદ્ઘાટન કર્યું હતું. ગુજરાતની જનતાને મોટા મોટા સપના બતાવ્યા હતા. આવા તો અસંખ્ય સપનાઓ રોરો ફેરીના હોય કે બીજા અન્ય સપનાઓ બતાવ્યા હતા, પરંતુ સી પ્લેનની અંદર તો બુકિંગ પણ ભારોભાર થતું હતું. સી પ્લેન માટે એરોડ્રામ બનાવી દેવામાં આવ્યો, એના માટે જગ્યા એલોટ કરી દેવામાં આવી, પરંતુ આજે જોવા જઈએ તો ગુજરાતના નાગરિકોને આ સી પ્લેનની જગ્યાએ આવા રમકડાના પ્લેન પણ નથી મળ્યા. અને વડાપ્રધાનશ્રીને મારી વિનંતી છે કે તમે ભલે બુલેટ ટ્રેનની સમીક્ષા કરો, પણ સાથે સાથે સી પ્લેનની પણ તમે સમીક્ષા કરો કે તમે આટલા બધા વાયદાને વચન આપ્યા હતા, છતાં પણ ગુજરાતની જનતા આ કરોડો રૂપિયાના બજેટ દ્વારા બનાવવામાં આવેલા સી પ્લેનથી કેમ વંચિત છે, એવો તમને પ્રશ્ન પૂછે છે. અને એક નાગરિક તરીકે મારા ટેક્સના પૈસાથી જ્યારે આવા પ્રકારના તાઇફાઓ થતા હોય ત્યારે પ્રશ્ન પૂછવાનો મને અધિકાર છે.